ગુજરાતમાં પડેલા ભારે વરસાદ ને કારણે સમગ્ર ગુજરાત જાણે જળબંબાકાર થયું છે ત્યારે ધોરાજી ના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર પર નિશાન સાધ્યું છે ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈ ધોરાજીના પૂર્વધારા સભ્ય લલિત વસોયાએ સરકાર પર અને વહીવટી તંત્ર પર નિશાન સાધ્યા છે વસોયાએ કહ્યું કે સરકાર સબ સલામતના દાવાઓ કરી રહી છે સરકારના સબ સલામતના દાવાઓ વચ્ચે સ્થિતિ કંઈક અલગ વહીવટી તંત્રની બેદરકારીને કારણે ભારે વરસાદને કારણે લોકોને હાલાકી પડી રહી છે વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ અનેક રસ્તાઓ બંધ છે ઓપલેટાના ગ્રામ્ય અને ઘેડ પંથક અનેક લોકો હેરાન થયા વરસાદને કારણે થયેલ નુકસાની સરકાર તાત્કાલિક સર્વ કરી સહાય ચૂકવે સૌરાષ્ટ્ર અતિથી અતિ ભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે વીજ પુરવઠો છે પૂરની સ્થિતિને કારણે અનેક લોકો ફસાયા છે ત્યારે સરકાર સબ સલામતનો દાવો કરી રહી છે એનડીઆરએફ એસડીઆરએફની ટીમો

બંધ છે આ સરકારી તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા છે સરકારે આવતા દિવસોની અંદર આગોતરું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે એના માટેના પગલાઓ લેવા જોઈએ ધોરાજી ઉપલેટા વિસ્તાર અને ત્યાર પછી આવતો કુતિયાણા અને ઘેર વિસ્તાર આ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના સૌથી મોટા એક બે ફોફળ વેણુ ડેમોની અંદર થી જે પાણી છોડવામાં આવે છે એ પાણી નદીઓમાં બહુ મોટા પૂરો આવે છે ને જેને કારણે નદી કાંઠાની જમીનો ધોવાય છે ગામો સંપર્ક વિહોણા બને છે ઘેર વિસ્તારની અંદર આખા એ સૌરાષ્ટ્રનું પાણી ત્યાં ભેગું થાય છે ત્યાં સંપૂર્ણપણે ખેડૂતોના ખેતરો પાણીની અંદર ગરકાવ થયા છે મોળો બધા બળી ગયા છે ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતો માટે અને રોડ રસ્તા રિપેરિંગ માટે એક પેકેજ જાહેર કરી અને ખેડૂતોને સગવડતા પૂરી પાડવી જોઈએ અને રોડ રસ્તા ફરીથી શરૂ કરવા જોઈએ આવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે માગણી કરી રહ્યો છું